ઇન્સ્ટાગ્રામમાં લાઈવ ચાલુ કેવી રીતે કરવું? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ ચાલુ કેવી રીતે કરવું. તમારે જો ઇન્સ્ટાગ્રામમાં લાઈવ ચાલુ કરવું હોય તો એ કેવી રીતે કરી શકાય અને એનું શું પ્રોસેસ છે એ બધું જાણીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, વેરી ઇન્ફોર્મેશન વીડિયો છે, તો અંત સુધી જોઈ લેજો. તો ચાલો શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં છે ને તમારે પ્લે સ્ટોરમાં જઈએ અને ઇન્સ્ટાગ્રામ એપને અપડેટ કરી લેવાનું છે. તો જેવી તમે ઇન્સ્ટાગ્રામ એપને અપડેટ કરી લેશો ને તમને નવા ફીચર્સ મળી જશે, નવી સિસ્ટમ બધી આવી જશે. તો આ પ્લે સ્ટોર થોડુંક બગ હાલે હવે મિત્રો, તો ફટાફટ એને અપડેટ કરી લેજો. હું અત્યારે નથી કરતો, મારે થોડું પ્રોબ્લેમ હાલે પ્લે સ્ટોરમાં થોડુંક. તો અપડેટ કરી લેશો ને તમને નવા ફીચર મળી જશે. બીજું મિત્રો, એક હવે યુટ્યુબનો નિયમ ચેન્જ થઈ ગયો છે, એમાં કારણે તમારે જો હવે લાઈવ કરવું હશે ને તો તમારા ચેનલ ચેનલ સોરી તમારા એકાઉન્ટમાં એક હજારથી વધારે ફોલોઅર્સ હોવા જોઈએ. જો તમારે એક હજારથી ઓછા ફોલોઅર્સ હશે ઇન્સ્ટાગ્રામમાં તો તમે લાઈવ ચાલુ નહીં કરી શકો. તમારે ઓછામાં ઓછા એક હજાર ફોલોઅર્સની જરૂર પડશે. જો લાઈવ કરવું હોય તો એક હજાર ફોલોઅર કરવા પડશે અને ત્યાર પછી તમે લાઈવ સ્ટ્રીમિંગનો ઓપ્શન મળશે અને તમે લાઈવ કરી શકશો. તો મારા એકાઉન્ટમાં તો એક હજારથી વધારે ફોલોઅર્સ છે, તો હું બતાડી દઉં તમને લાઈવ કરી. અને તો એના માટે સૌથી પહેલાં છે ને તમારે જવાનું છે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનમાં. જોઈ શકો છો આવી રીતે આવી ગયું. તમારે જે પોસ્ટ વગેરે ખુલી જશે. હવે તમારે શું કરવાનું, તમારે નીચે જોઈ શકો છો અહીંયા એક પ્લસનું આઇકન છે, પ્લસવાળું, જ્યાંથી આપણે રીલ અપલોડ કરો ને એ જ આઇકન ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. આ બધા તમારા ફોટોસ વીડિયો બધા ખુલી જશે. હવે શું કરવાનું છે, તો એ નીચે પોસ્ટ, સ્ટોરી, લાઈવ એવું બધું ઓપ્શન મળી જશે તમને. તો તમારે જે લાઈવવાળું ઓપ્શન છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો જેવું લાઈવવાળા ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. હવે અહીં બે ઓપ્શન છે, જોઈ શકો છો ઉપર ડિટેલ્સ એન્ડ શેડ્યુલ. તો ડિટેલ્સમાં જઈએ અને તમારે અહીંથી ટાઇટલ દઈ દેવાનું છે. તમારા વિડીયોનું ટાઇટલ જે કંઈ હોય એ દઈ દેવાનું છે અહીંથી. તો હું તો અહીંથી બસ એક ટાઇટલ દઈ દઉં, કોઈ ડેમો ડેમો ટાઇટલ દઈ દઉં આપણે. હવે અહીં જોઈ શકો છો એડ બ્રાન્ડ પાર્ટનર. તો તમારે જો કોઈ બ્રાન્ડ એરે કે કોઈ કંપની એરે કોલેબ્રેશનમાં રીલ અપલોડ કરવી હોય, કોલેબ્રેશનમાં લાઈવ કરતા હોય તો અહીંથી એડ કરી શકો છો. બટ મારે કોઈ કોલેબ્રેશન નથી, હું એકલો જ કરું છું. તો થઈ ગયું. ત્યારબાદ હવે જોઈ શકો છો બીજો ઓપ્શન છે શેડ્યુલનો. તો જો તમારે અત્યારે લાઈવ ન કરવી હોય અને પછી કરવી હોય તો તમે અગાઉ શેડ્યુલ પર કરી શકો છો, જેથી કરીને તમારા ફોલોવર્સને ખબર પડે કે ભાઈ આ વ્યક્તિ છે એ આટલા વાગે લાઈવ આવવાનો છે. તો એ ટાઈમે તમારા ફોલોવર છે એ તમારી લાઈવમાં જોઈન થઈ જાય અને બધા ફોલોવર આવી જાય. ત્યારબાદ અહીંયા એક ઓપ્શન છે પબ્લિકનો, તો અહીંયા તમારે ક્લિક કરવાનું છે અને તમે અહીંથી ચૂઝ કરી શકો છો કે ભાઈ એવરી વન છે, ક્લોઝ ફ્રેન્ડ છે, અથવા તો એવરી વન કરશો ને તો બધા લોકો તમારી લાઈવ જોઈ શકશે. જે તમારા ફોલોવર્સ છે એ પણ જોઈ શકશે અને નોન ફોલોવર્સ પણ જો તમારી લાઈવ જોઈ શકશે. અને જો ક્લોઝ ફ્રેન્ડ કરશો ને તો તમે ક્લોઝ ફ્રેન્ડમાં જોઈ શકો છો મારે એક આદમી એક જ જણો સિલેક્ટ કરે છે તો એ એક જ વ્યક્તિ પાસે મારી લાઈવ જશે. જેટલા ફ્રેન્ડ આમાં એડ કરેલા હશે ક્લોઝ ફ્રેન્ડમાં એ લોકો પાસે તમારી રીલ્સ સોરી લાઈવ જશે.
ત્યારબાદ છે પ્રેક્ટિસ. તો પ્રેક્ટિસ વાળું કરશો ને તો તમારે ખાલી પ્રેક્ટિસ માટે છે, એ પછી કોઈ પણ જશે નહીં. તમારે કોઈ પણ જે વ્યક્તિ હોય એ કોઈ પણ વ્યક્તિ જોઈ નહીં શકે, બસ તમારા પૂરતી રહેશે. ટૂંકમાં બોલો તો પ્રાઇવેટમાં તમે ખાલી પ્રેક્ટિસ કરવા માટે બોલવાની પ્રેક્ટિસ કરવી હોય તો તમે પ્રેક્ટિસમાં કરી શકો છો. તો હું અત્યારે પ્રેક્ટિસવાળું જ કરી દઉં, કારણ કે મારે અત્યારે લાઈવ કરવાની જરૂર નથી, બસ તમને શીખવાડવા માટે કરું છું એટલે પ્રેક્ટિસમાં કરી દઉં. હવે અહીં જોઈ શકો છો ઘણા બધા ફિલ્ટર્સ આવેલા છે, તમે આમાં અલગ અલગ ફિલ્ટર લગાડી અને કરી શકો છો. તો જો કોઈનો મોબાઈલનો કેમેરો ખરાબ હોય તો આ ફિલ્ટર પણ યુઝ કરી શકો છો, તમારે જો કરવા હોય તો કરી શકો છો. ત્યારબાદ જોઈ શકો છો આ બટન ઉપર ક્લિક કરવાનું છે. જો કોઈ ફિલ્ટર હોય તો ફિલ્ટર ઉપર ક્લિક કરી દેવાનું છે, બસ અહીં એ પર ક્લિક કરી દેવાનું છે એટલે તમારું લાઈવ છે ચાલુ થઈ જશે. જોઈ શકો ટાઈમર ચાલુ થઈ ગયો છે. તો જોઈ શકો છો ટાઈમર જેવો પૂરો થયો એટલે
તો જેવો ટાઈમર પૂરો થશે એટલે તમારી લાઈવ છે એ ચાલુ થઈ જશે. જોઈ શકો છો અહીંયા લાઈવ ચાલુ થઈ ગઈ છે. ઉપર જોઈ શકો છો પ્રેક્ટિસ લખેલું છે, અહીંયા તમારે જેટલા વ્યૂઝ આવ્યા છે, જેટલા લોકો લાઈવ જોતા છે એ સંખ્યા અહીંયા બતાવશે. ત્યારે બધા જોઈ શકો છો એક મ્યુટનું બટન છે, એ મ્યુટના બટન ઉપર ક્લિક કરી તમે અવાજ બંધ કરી શકો છો, એટલે તમારી અવાજ છે એ લાઈવમાં નહીં બતાડે. અને નીચે એક બટન છે કેમેરાનું, તો એની ઉપર ક્લિક કરીએ તમે કેમેરો બંધ કરી શકો છો, જેથી તમારી સ્ક્રીન નહીં બતાડે, બસ લોગો બતાવશે તમારો ફોલોઅર્સને.
કેમેરો સ્વિચ કરી શકો છો.
ત્યારબાદ આ જે બટન છે અહીંયાથી તમે કેમેરો સ્વિચ કરી શકો છો, તમારે ફ્રન્ટ કેમેરો કરવો હોય, બેક કેમેરો સ્વિચ કરવું હોય તો કરી શકો છો. નીચેના બટન છે અહીંયાથી તમે ફિલ્ટર ચેન્જ કરી શકો છો, તમારે જો ફિલ્ટર બદલી કરવું હોય તો એ પણ કરી શકો છો. જોઈ શકો છો બધા ફિલ્ટર અહીંયા આવી ગયા છે. ત્યારબાદ નીચે જોઈ શકો છો એડ કમેન્ટનું ઓપ્શન છે, અહીંયા તમારા ફોલોવર્સને જે કંઈ કમેન્ટ હશે લાઈવમાં એ બધા અહીંયા બતાવશે, અને તમારે જો કોઈ કમેન્ટ એડ કરવું હોય તો અહીંથી કરી શકો છો. હું લખી લઉં કમેન્ટને હાઈ લખીને મોકલી દઉં, જોઈ શકો છો. તો આવી રીતે બધા કમેન્ટ બતાવશે. હવે અહીંયા એક પ્લસનો કેમેરાવાળો આઇકોન છે, પ્લસવાળું, એની ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો કે ભાઈ લાઈવમાં કેટલી રિક્વેસ્ટ આવી છે. જો કોઈ તમારી લાઈવમાં એડ થવાની રિક્વેસ્ટ કરીએ છીએ તો એ તમને બતાવશે. ત્યારબાદ પ્લસનો આઇકોન છે એની ઉપર ક્લિક કરી અને તમે તમારા ફોલોઅર્સને રિક્વેસ્ટ મોકલી શકો છો, જેથી કરીને એ લોકો પણ તમારી લાઈવમાં એડ થાય અને ઉપરની સાઈડ તમારું લાઈવ દેખાશે અને નીચેની સાઈડ એમનો કેમેરો લાઈવ થશે, એટલે બે એકસાથે લાઈવ કરી શકો છો. એવી રીતે કંઈક સિસ્ટમ કરી શકો છો. તો મિત્રો અહીંથી તમે શેર પણ કરી શકો છો તમારા ફોલોઅર્સને, જેથી તમારા ફોલોઅર્સને ખબર પડે કે ભાઈ આ વ્યક્તિ લાઈવ આવ્યો છે તો આપણે લાઈવમાં જવું કે ના જવું, એવી રીતે આવી શકે. તો ગાઈસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ઇન્સ્ટાગ્રામને લગતા વિડીયોઝ અને મોબાઈલને લગતા વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.